નામ આપનું?
પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર.
જે દલવાડી સર્કલથી પંચાસર ચોકડીમાં જે સ્ટ્રીટ લાઇટ બંધ છે તેના વિશે શું કહેશો?
છેલ્લા ઘણા સમયથી, એ પહેલાં તો મુખ્ય રસ્તો છે, મોરબી બાયપાસ કહેવાય જેને, જ્યાંથી લોકોને કચ્છ તરફ જવું હોય અથવા તો કચ્છથી જેને રાજકોટ તરફ જવું હોય, તે મુખ્ય રસ્તેથી છેલ્લા 6 એક મહિનાથી હું જોઈ રહ્યો છું કે ત્યાં લાઇટો તો નાખવામાં આવેલી છે, પણ લાઇટો ચાલુ નથી. આજે જ્યારે તહેવારોનો માહોલ બની રહ્યો છે, ત્યાં એક લોકમેળો પણ છે, અસંખ્ય ખૂટિયાઓનો ત્યાં ત્રાસ છે, તો જે બહેનો દીકરીઓ અને મોરબીની આમ જનતાને એ લોકમેળામાં જવું હોય અથવા તો એ ત્યાંથી પસાર થતા રાહદારીઓને ખૂબ મોટી તકલીફ પડી રહી છે. આ મોરબી મહાનગરપાલિકાના તંત્રને જરા પણ દરકાર નથી કે ત્યાં કોઈ મોટો અકસ્માત થશે કે કાંઈ પણ બનાવ બનશે તો જવાબદારી કોની? ત્યારે મોરબી શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે આ વિડીયોના અને આપણી ચેનલના માધ્યમથી મારી વિનંતી છે કે મોરબીના લોકો જે કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે, ત્યારે એને જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એ પ્રાથમિક સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવી જોઈએ. મોરબી જિલ્લા કલેક્ટર જે વહીવટદાર તરીકે બેઠા છે તેમને પણ અમે લેખિતમાં રજૂઆત કરવાના છીએ કે દલવાડી સર્કલથી લઈને પંચાસર ચોકડી સુધીની જે સ્ટ્રીટ લાઇટો છે એ બંધ હાલતમાં છે. એ ખરેખર આ તંત્ર માટે શરમજનક બાબત કહેવાય. મોરબી એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને એ મુખ્ય રસ્તાઓ પરની જો પણ લાઇટ બંધ હોય તો આ તંત્રને શરમ થવી જોઈએ અને વિપક્ષ તરીકે મારી માંગણી.